નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધમણા ગામના રહેવાસી નામે વસાવા સંજયભાઈ તારીખ 23/9/2024ના રોજ રાજપીપળા ખાતે સાંજના સમયે કામ અર્થે ગયા હોય છે, ત્યારે સંજયભાઈના પરિવારજનો પર સંજયભાઈનો ફોન આવ્યો કે નર્મદા એલસીબીના માણસો બાબુભાઈ અને યોગેશભાઈ મને આરોપીને પકડવા ડ્રાઈવર તરીકે સુરત બોલાવી જાય છે તેમ જણાવ્યું હતું. અને સંજયભાઈના ધર્મપત્નીએ એલસીબીના માણસો સાથે ફોન પર વાત કરતા તમારા પતિને અમે સમયસર ઘરે મૂકવા આવીશું તેમ જણાવ્યું હતું. ત્યારબાદ સંજયભાઈના પરિવારજનોએ વધુ સમય થતાં સંજયભાઈને ફોન દ્વારા સંપર્ક કર્યો, પણ સંજયભાઈએ તેમનો ફોન રિસીવ કર્યો ન હતો અને તેમને લઈ જનાર એલસીબીના માણસોએ ફોન રિસીવ કર્યો હતો અને અમે સમયસર ઘરે આવી જઈશું તેમ જણાવતા જ્યારે પણ સંજયભાઈના પરિવારજનોએ ફોન પર સંપર્ક કર્યો ત્યારે ક્યાં છે તેની ચોક્કસ માહિતી આપવામાં આવતી ન હતી. અને ફરી એકવાર સંજયભાઈનો તેમના ધર્મપત્ની પર ફોન આવે છે અને જણાવે છે કે અમે સમયે આવી જઈશું. ત્યારબાદ પરિવારજનોએ આખી રાત સંજયભાઈનો સંપર્ક કરવા પ્રયત્ન કર્યો, પણ સંપર્ક ન થતાં તેમને લઈ જનાર એલસીબીના માણસોને સંપર્ક કરતા અમે સમયસર ઘરે પહોંચાડી દઈશું તેમ જણાવવામાં આવે છે અને સંજયભાઈ ઘરે પહોંચતા નથી અને સવાર થાય છે. બીજા દિવસે સવારે તારીખ 24/9/2024ના રોજ સવારે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન દમણાચા ગામના લોકો ફળિયામાં લોકો વાત કરી રહ્યા હતા કે દમણાચા ગામના એક ભાઈનો સુંદરપુરા પાસે ડેડ બોડી પડી છે તેમ વાતો કરી રહ્યા હતા. પરિવારજનોને જાણ થતાં સંજયભાઈના પિતરાઈ અને સંજયભાઈના ધર્મપત્ની અને તેમની પુત્રી તથા ગ્રામજનો ઘટના સ્થળે જાય છે. ત્યારબાદ ત્યાં જઈને જુએ છે તો સંજયભાઈનો મૃતદેહ પડેલ હતો. પરિવારજનોએ સંજયભાઈને બોલાવી જનાર એલસીબી સ્ટાફ બાબુભાઈ અને યોગેશભાઈનો સંપર્ક કરે છે. તેમણે ફોન રિસીવ ન કર્યો, જેથી પરિવારજનોને એ પોલીસ સ્ટેશને જાણ કરી અને મૃતદેહને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખાનગી વાહન દ્વારા ખસેડવામાં આવ્યો. સંજયભાઈને લઈ જનાર બાબુભાઈ અને યોગેશભાઈ પર કાયદેસરની કાર્યવાહી અને એફઆરઆઈમાં નામ દખલ કરવાની માંગણી સાથે પરિવારજનો હોસ્પિટલ ખાતે બેઠા હતા, પરંતુ તેમને જણાવવામાં આવે છે કે સંજયભાઈનું મૃત્યુ અકસ્માતથી થયું છે. એલસીબી સ્ટાફના માણસો બાબુભાઈ અને યોગેશભાઈનું નામ એફઆરઆઈમાં દાખલ કરવાની માંગણી સાથે સાંજ પડે છે. પરિવારજનો સંજયભાઈને લઈ જનાર એલસીબીના માણસોને મળવા માંગતા હતા, ત્યારે પોલીસ દ્વારા ના પાડતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનું ના પાડ્યું હતું. મૃતક સંજયભાઈના માતાને મહિલા પોલીસ દ્વારા ધક્કામુક્કી કરતા નીચે પડી જવાથી દવાખાને ખસેડવામાં આવ્યા હતા અને બીજા દિવસે સવારે હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે. બીજા દિવસે મૃતક સંજયભાઈને પુત્રીએ આ સમગ્ર ઘટનાની જાણ દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને કરી હતી, જેને લઈ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનોને ન્યાય મળે અને તમામ ઘટનાનું સત્ય બહાર આવે તે માટે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લાના પોલીસ વડા સાથે વાતચીત કરી મૃતક સંજયભાઈને લઈ જનાર બંને માણસોને બોલાવી સીસીટીવી ફૂટેજ, એફએસએલના રિપોર્ટના આધારે કાયદેસરની તપાસ કરવા અને પરિવારજનોને ન્યાય મળે તે અંગે રજૂઆત કરી હતી અને પરિવારજનો દ્વારા મૃતદેહનો સ્વીકાર કરવામાં આવ્યો હતો.
બોલો.
મેં સંજયભાઈની વાઈફ છું.
સંજયભાઈ વસાવા.
તમારું નામ?
કૈલાસબેન.
કયા ગામના?
ધમણાજા.
શું થયું હતું?
એ બાબુ ને યોગેશભાઈ એ લઈ ગયા.
એ કોણ છે?
એ પોલીસમાં જ છે ને, એલસીબીમાં. તે એ લોકો લઈ ગયા એમને, સવારના લઈ ગયા તો સાંજે જ 8 વાગે ફોન આવ્યો સીધો. સવારનો ફોન બોન કઈ આવ્યો નહીં. એટલે સવારનો ફોન પછી અમે રાહ જોઈને બેહી રહ્યા તો એ 8:30 વાગે અમે સુરત કેદીને પકડવા જઈએ જેવું કરીને લઈ ગયા.
શું કહીને લઈ ગયા
એટલે પછી અમે કઈ ના કીધું કે અહીંયા બારોબાર બજારથી ગયા ને ઘેર હોત તારે મેં ના કહેતી ને, એટલે બજારથી બારોબાર લઈ ગયા એ લોકો. અને પછી રાતે 8 વાગે જેવો ફોન આવ્યો ત્યારે એમને એવું કીધું કે અમારી જોડે છે એમ. પેલા પપ્પાએ વાત કરી, પછી આ લોકોએ વાત કરી કે અમારી જોડે છે, ચિંતા ના કરતા ને ખાઈ પીને હુઈ જાઓ એવું કીધું. તો અમે એવું કીધું કે ચિંતા તો કરીએ ને, અમારું માણસ છે. આ લોકોએ એવું કીધું અમને, એટલે અમે કઈ ના કર્યું. પછી પાછા મેં ફોન કર્યા સામે તો કટ થઈ ગયો ફોન ને પછી પાછો સામેથી આવ્યો. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ છે, બાર છે એમ, અમને અમારી જોડે છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી જ રીતના એ લોકો લઈ ગયા. એટલે મેં એમને ફોન કરું ને તો એમના નંબર પરથી એવા એ વાત કરે. એટલે એમના નંબર પર પાછો બી મને ના જીવમાં શાંતિ લાગી ને એટલે મેં પાછો ફોન કર્યો. મેં કીધું કેટલે છો, ઘેર નહીં આવતા, કેટલા વાગ્યા, એવું કરી ફોન કર્યો. તો એ લોકો એવું કહે કે હવે આવીએ જ છે, અડધો કલાક લાગશે, દોઢ કલાક લાગશે, કઈ નહીં, 2 વાગશે, 2:30 વાગશે, એવું કરીને એ લોકોએ મારી જોડે વાત કરી, ફોન મૂકી દીધો. પછી પાછો મેં સામેથી ફોન કર્યો, સામે ફોન કર્યો ને તો પાછો બી એ લોકોએ જ ઉઠ્યો ફોન, એમની જોડે મારી વાત નહીં થઈ. પછી પાછો બી એ લોકોએ ઉઠ્યો. પછી અમને ખબર પડી કે મેં કીધું રાતે આટલી રાત થઈ ગઈ, તમે મૂકવા કેમ નહીં આવ્યા? એટલે રાતે અમે ઊંઘા ના, જાગતા જ હતા, બેહી રહ્યા હતા. પછી રહીને અમે વિચાર્યું કે મેં કીધું આવ્યા કેમ ના, એટલે આ ફોન કર્યો પાછો સામેથી એમના નંબર પર. એટલે બે ત્રણ રીંગો વાગી, ફોન જ ના કોઈ ઉચક્યો. પછી એ બાબુને ફોન કર્યો, બાબુને ફોન કર્યો તો બે ત્રણ ફોન માર્યા તો ના ઉચક્યા. પછી પાછો માર્યો તારે ઉચકી લીધો. મેં કીધું, હા, રાતે તમારી જોડે હતા તો મૂકવા કેમ નહીં આયા, એટલું કહેતા હંગાતે બાબુ સાહેબે ફોન મૂકી દીધો અને હોટ ઉપર પેલા એમાં મૂકી નાખી દીધો નંબર, એટલે ફોન નતો લાગતો. પછી વ્યસ્ત વ્યસ્ત બતાવતો હતો. અને પછી અહીં આવ્યા પછી બી અમે ફોન માર્યો તો બી એ લોકોએ ફોન ના ઉચક્યો. ને આ લોકોએ અમે અરજી કરી કે મેં અમને એકલી રિક્વેસ્ટ હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તો મને એવું કીધું હતું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે મેં વાત થઈ, મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે.
અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપરા કોઈ ધમણાચાનો છોકરો છે, મરી ગયો ને તઈ લાશ પડી. એટલે અમે દોડીને આવ્યા. દોડીને આવ્યા ને તો મરેલા પડેલા હતા રાતના. અને પગમાં બી ઝાટકા, હાથમાં બી બધે ઝાટકા હતા, મોઢામાં બી બધે ઝાટકા હતા, લોહીવાળા હતા. અને પડી જાય તો પેન્ટ બેન્ટ બી ઘસરાઈ જાય, કાદવવાળું થઈ જાય અને કપડાં બી ને મોડે ને બી કાદવ લાગે. પણ એવું કંઈ હતું જ નહોતું, કપડામાં સેજ કાદવ નહોતો, એમ ખાલી ઊંધા પડ્યા એટલો જ કાદવ હતો બસ. અને અમારે એટલી જ રિક્વેસ્ટ છે કે બાબુને અને એ યોગેશને એમને પકડો, એમને પૂરો અને અમારે ન્યાય અપાવો. કેમ કે મારા નાના નાના છોકરા છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે નહીં. એ એમનો જ આધાર હતો અમારો કે મારા છોકરાને ભણાવે, ખવડાવે, એ લોકોને કપડાં લઈ આપે, બધી રીતના એમની ઉપર જ અમારું જીવવાનું હતું. ઘરમાં બીજું કોઈ માણસ જ નહીં કે એમને કમાઈને ખવડાવે એવું.
એટલે તમને એવું લાગે છે કે હત્યા કરી છે?
હા. અને આ બાજુ મૂકવા આવવાનું મૂકીને અહીંયા હવે પેલા ભૈલુભાઈ ઘરે ગયા ગાડી લેવા, એ લોકો હંગાતે ગયા, કેમેરામાં દેખાય. તો એથી ગાડી લઈને એ લોકોને પાછા આમ કેમ ગયા?
હા.
એમ ઘેર બાજુ મૂકવા આવવાનું આવે ને. અને તમને એવું લાગતું હતું તો તમારે એવું કહેવાનું હતું કે ભાઈ અમે ગાડી બેસી જાઓ, તમને મૂકવા આવીએ ઘેર, બાઇક ના લઈ લેશો, એવું તો તમારે કેવું જોઈએ ને. તમે ત્યાંથી બાઇક અપાઈ દીધી એમને કે ભાઈ તું લઈને જા, પણ તમે એ લોકોને એવું ના જોયું કે કે ફાઈ જાય તે.
અને આ તો સવારનો બનાવ છે, તો એફઆઈઆર સાંજ પડી એનું કારણ?
કારણ કે એમાં ફરિયાદમાં બાબુભાઈ અને યોગેશભાઈનું નામ નતા લખતા એ લોકો.
એ રાતનું
બરાબર.
મારું એમાં એવું હતું કે તમે એવું કેમ કીધું કે અકસ્માત થતા એમને મરણ થયું?
એવું.
એમનું તો અકસ્માત થતા કોઈ મરણ નહીં થયું કે હાથમાંથી સ્ટેરિંગ ઘુમાવતા, મરણ ખાલી આ ઝાટકાના લીધે જ થયું છે. તો એમને એવું નહીં લખ્યું અંદર, સ્ટેરિંગ ઘુમાવતા કે એ થઈ ગયું. અને બાબુભાઈને યોગેશભાઈએ જવાબદારી લીધી, ફોન પર વાત થઈ તારે કે અમે ઘરે મૂકી જઈશું, તો ઘરે મૂકવા નહીં આવ્યા, બારોબાર એ બાજુ એમને મર્ડર કરાવી દીધું.
એવું.
એ લોકોએ તો ના કર્યું હોય.
તે કાલે આવ્યા હતા યોગેશભાઈ ને બાબુભાઈ?
ના, નહીં આયા.
ના ના,
તમે એમને ફોન કર્યો હતો?
આખો દિવસ ફોન બી કર્યા હતા ને બોલાયા હતા બી, સાહેબને બી કીધું તું.
ફોન બી કર્યો તો સવારના 20 મિનિટ 20 મિનિટ કરીને આખો દિવસ જવડાયો
હા, 10 મિનિટ 15 મિનિટ એવું કરી.
એવું.
કે આવતા નતા.
હા, તો ડીએસપી માં ગયા ને તારે પછી આ લોકોએ કઈ બોલાયા બોલાયા તારે અંદર ઘૂસી ગયા, બહાર ના નીકળ્યા. પછી પબ્લિક બહાર હતી.
એવું.
તમે જે હોય તે તમે ખુલ્લામાં કેવું જોઈએ, તમે પ્રાઇવેટમાં બોલાવીને તમે શું કહેવા માંગો છો?
પછી કે અહીંયા એ લોકો એવું કે ખાનગીમાં આવીને અમને મળી લો, તો અમે કેવી રીતના મળી લઈએ?
અને ગરીબ માણસો એટલે ઠેલી પાડે ત્યાંથી.
હા.
અમારું માણસ ગયું.
આ મારા દાદી, એના એ છે, શ્વાસની પ્રોબ્લેમ છે, એમને ત્યાંથી ઠેલી પાડ્યા. લેડીઝ પોલીસ હતી તેમને, તો એમને ઠેલી પાડવાની શું જરૂર?
એ ક્યારે?
સાંજના ડીએસપી ઓફિસ ગયેલા ત્યારની વાત.
એવું?
હા, તો ઠેલી પાડ્યા, એમને 108 લઈ ગઈ. આખી રાત દાખલ હતા, સવારમાં લઈ આવ્યા મારી દાદીને. અને મારો નાનો ભાઈ અને હજુ નાની નાની મારી બહેનો છે ત્રણ ઘરે, તે તો આટલી આટલી છે, એમને કોણ જોશે? અને એ લોકો તો હંતાતા ફરે છે, એમને કોઈ પકડતું નહીં, ખુલ્લેઆમ ફરે છે. ગુનામાં છે તો કેમ નહીં? ગુનામાં છે એટલે જ ભાગે છે ને. હમણાં નોર્મલ માણસ હોય તો આવી રીતે પકડી જાય. આવા માણસોને એમના અંદરના એલસીબી ના માણસો એટલે એમને નહીં પકડતા. ગરીબ માણસોનું ખાલી આ જ સુરક્ષા છે પોલીસની. બાબુને યોગેશભાઈ પર ફરિયાદ કરવાની.
અને એ ગાડી લઈને, કઈ ગાડી લઈને આવ્યા હતા?
અહીંયા છે ને રાજપીપળાના અશરફભાઈ, એમની ગાડી લઈને ગયેલા પપ્પા.
એવું છે, ઇકો લઈને?
ના ના,
એ લોકોએ અપાઈ હતી, પપ્પા લેતા નતા, એ લોકોએ સામેથી અપાઈ કે તમે આમની ગાડી લઈને જાઓ.
હે.
પપ્પા કે ના, મારી ગાડી છે ને, તમે કીધું તું જવાબદારી કે મેં ઘરે મૂકી જઈશ, તો તમારે મૂકી જવું જોઈએ ને, તમે ગાડી કેમ અપાઈ? મૂકવા આવું હતું ને, હારા હતા તારે લઈ ગયા ઘરેથી અને લાશ આપી ગયા.
હા, તો અમને તો લાશ જ મળી પછી તો.
ધમણાસા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ 23મીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે, છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનું એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચ ક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.